રેવા.
ડુંગળી ડુંગળી આ પટ્ટી આપણી કાઢીને હવે બીજી પટ્ટી ફિટિંગ થાલે. મજાની ફુવારી વાહ, ઉનાળામાં લગ્ન પ્રસંગ. હાય મિત્રો, કેમ છો? મજામાં? આપ બધા મજામાં જ હશો? રામ રામ ને સીતારામ બધા દાયરાની, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય દ્વારકાધીશ, જય લીરબાઈમાં. છે ને આ લાઈન છે ને પાછળી છે, પાછળ એમાં છે ને પટ્ટા ફિટિંગ કરે. પટ્ટા ફિટિંગ થાય ને પછી ફુવારીઓ ક્યાં લે? આપણે પહેલી વખત જોઈએ છે, કારણ કે આપણે આવી કઈ દી જોઈ ને જ ને પટ્ટીઓ આપણી કદી પટ્ટાથી ફુવારીઓ ચાલુ કર્યું ને. સ્પેશિયલ જીરા માટે આ જીરામાં છે ને સારામાં સારું, ઉત્તમમાં ઉત્તમ કે પાણી ન જોઈએ ને પાણી વારીએ ને તો જીરું બરવાની બીક લાગે. આમાં કંઈ થાય નહીં, બરે નહીં. જો આ હે ને ફુવારાની લાઈનો છે, હરિંગ ફુવારાની લાઈનોમાં પછી અહીંયા બ્લેક કેમેરો કરીને તમને બતાવું હમણાં. અહીંયા હે ને પછી આ ફુવારાની લાઈનોમાં આ ઓલા ફુવારાના જે આપણી હોય ને પાઇપું એ અહીંયા ફિટ કરી દે ને અહીંયા જો આ ડાટો મારી દીધો. હમણાં જો ચાલુ થાય, મોટર ચાલુ થઈ ગઈ છે, પાણી આવી ગયું છે લાઈનમાં ને હવે જો હે ને ફુવારીઓ ચાલુ થાય. જો આ ફુવારીઓ ચાલુ થઈ ગયું છે હવે. તો આ રીતના હે ને જીરું આપણી પાઈએ ને, કારણ કે અહીંયા નજીક ખાવ જાય ને તો આપણે ભીંજાઈ જાય. આ રીતના આપણે જીરું પાઈએ એટલે હે ને સુપર એના જીરું નીકળી જાય, ઉપર જીરું નીકળી જાય તાકાતવાળું. એટલે આમાં હે ને બરવાની ફાર ન રહે ને. આ સુવિધા તો જો કાયમની કાયમ આધુનિક. આમાં તમને વિડીયામાં ફુવારીયું દેખાતી તો હે. જો કેવી સરસ ફુવારીઓ હાલે છે. આખા ખેતરમાં આમ ફુવારીથી હે ને પલળી જાય. ઓલા ફુવારા મોટા હોય ને આ નાની ફુવારી થાય. જ્યાં આમાં હે ને ફાયદો મોટામાં મોટો શું કે આમાં મહી, પોપટી, થ્રીપ જે કંઈ પણ હોય ને એ બધે બધું આ ઉપરથી ફુવારીઓ પડે ને એટલે જીરું.
એટલું કેટલી વાર ફેરવવું પડે આ બધું?
એ આજે એટલો એટલો પટો પીતા જાય.
આ પાછું ઉપાડીને મૂકવું પડશે ને આવી પાઇપો કે બધાય છે આવી?
ના, આ તો અહીંયા ફેરવવાની રે અને આ હે ને પાછું ઉપાડવાનું, ઉપાડ ના ઓલી
બંબો, આ બંબો ફેરવવો પડે.
ઈ તો ફેરવવો પડે બંબો.
આ વધારે આમની મેલી, ઓલા ક્યારે મેલી ને તો આ બાંધા બધી આમ કરાવે.
ઓલી પર ગયા તો ને હા, એ પેલું જ છે.
છેક સહેલું છે, એટલે ઓલી રહી ગઈ લાગે.
હા હા.
આ ઈ બધા માથા કૂટ.
મજાની ફુવારી વાહ, ઉનાળામાં લગ્ન પ્રસંગમાં જાવ ફુવારીઓ ચાલુ કરે ને તો શોભાઈ અતિવૃદ્ધિ થાય અને હે ને માણસને ઠંડક એવી આવે. અહીંયા ફુવારી ઊભા હોય ને તો એમ થાય કે ઊભા જ રહીએ, એવી રૂપારી ઠંડી આવે. જો ફુવારી પણ કેમ હે, ફુવારા એક જાતના, પણ આ નાના ફુવારા ખેડૂત માટે આ ઉત્તમમાં ઉત્તમ છે આપણી. પણ અમારે હે ને આવી ફુવારીઓ ને લાઈનો ફુવારાની ને એટલે એ તકલીફ છે, એટલે આપણે આ ન પોહાય. આ તો બાજુમાં ખેતર છે ને આપણું, એમાં જ આપણે આ વીડિયો બનાવીએ હે. આમાં નવી ફુવારાની લાઈનો લેવી પડે, આ પટા લેવા પડે, એવું બધું આપણે ખર્ચો કરવો પડે તો આપણે થઈ જાય. પણ આમાં માણસ જોઈએ, બે બે જણા હોય એટલે એને આરામથી હાલે ભૂંગળા ને બધું, પણ ફાયદો જીરામાં મોટામાં મોટો થાય હો. કંઈ ઘટે નહીં હો, તાકાતવાળી ફુવારી જોઈ શકો છો આ ફુવારી. આમાં હે ને ફુવારાના હેઠ ઊભવાની ભારી મજા આવે, વરસાદ જેવું થઈ જાય સારું પારું, એટલે જમાવટ ઓર આવે હો. આવું કંઈક કરવાનું છે, પણ અમારે એકાવાની છે ને આ ખર્ચો કરવો પોહાય નહીં. ભાગ્યામાં ઘરની જમીન હોય તો આગળ આપણે કરી નાખીએ ખર્ચો, લઈ લઈએ ને પાથરી દઈએ, પણ બધું નવે હરખું કરવું પડે અહીંયા આપણે. લાઈનો નાખવાની બધું, લાઈનો લેવાની ફુવારાની, બંબાની બધું ને પછી આ પટામાં તો વાંધો ન આવે, પટામાં જાજો ખર્ચો મળી શકે નહીં હોય. કિલ્લાને ભાવી આવતા હે, આપણી તપાસ નથી કર્યા, પણ અંદાજે કહે કે કિલ્લાના ભાવી આવતા હે. એટલે આ રેડી હાલે આ ક્લાસ. આ પટ્ટી આપણી કાઢીને હવે બીજી પટ્ટી ફિટિંગ હાલે નવી નાખવાની. જે આની આજે ફિટ કરવામાં બહુ વાર લાગી, એટલી કાઢવામાં વાર લાગી ને એટલી પાછી ફિટ કરવામાં વાર લાગી. હવે આપણે ધારવી બેન આવી ગયા હે. શું કરવા આવી બેન?
ડુંગળીનો રોપ રેવા થોડો.
ડુંગળી ડુંગળી વાવવી અહીંયા નાતે ભાઈ ડુંગળીનો રોપ જાજો બધો વાવ્યો હો, જોતો હોય તો લઈ જજો, જેટલો જોઈએ એટલો. વીઘા એકનો રોપ હે અહીંયા.
અમે તો થોડોક જ રેવા આવ્યો.
તમે થોડોક જ લેવા આવ્યા. આપણા પડખે ડુંગળીનો રોપ હે?
હા.
હા, તો ભાઈ તમને દેવો જ પડે ને અમારે, તમને થોડું ના પડાય કંઈ. પાછી ડુંગળી ખાવા ઉપાડે જાય ને અમે, તમારે ત્યાં ના એટલે અમારે વાવવી ન પડે ત્યાંથી સીધે સીધી.
અમાર પાછી વાવી ન પડે, બીજી તો વાવી.
વાહ, હા, તમે વાવો એટલે અમારે વાવવી ન પડે, એટલે પછી આપણી ત્યાંથી તૈયાર લઈ આવવાની રે.
અમાર મારા કપાએ વીણવો.
તું મને કપા વીણવા લાગી? વાહ ભાઈ વાહ.
એ મને કહેજો.
હા, તો તારે આજુ ફરે વીણી હું તાર કી હું કપા પાકતો નથી, પાકી જાય તો વીણીએ ને.
હારો, મારા બા પાછળ જાવ. નાટી ભાઈ, ગાજર ખાવા આપો ને.
ગાજર ખાવા આવી તું, પણ દીકરા ગાજર જોઈએ હજી તો આ ઉઈ ગયા હે. જો આ ગાજર હજી ઉઈ ગયા હે, હજી થયા નથી તૈયાર.
ઓય.
તૈયાર થાય હે ને પછી લઈ જજે, પણ આપણે આવડી હે નહીં.
મૂળા હે.
બા આવે તો બાથી બાની ગોતતા આવડે, એ માણસો રહ્યા ઘેડના એટલે એને હે ને ગોતતા આવડે ને તાર મામાને આવડે. આપણે તો ફૂઈ દીકરી તોડી નાખીએ. બાકી જો આ મૂરા લઈ જા, લઈ લે એ મૂરા.
મૂળા હે.
મૂરા જો તારા સારું જ ઉપાડ્યા હે બે. તને ભાવે મૂરા? હવે તો મૂરા ખાવા નહીં લઈ જજે. જો મૂરા આપણે તૈયાર થઈ ગયા છે હવે. ઝાર ખાવા નહીં લઈ જજે ને ગાજર તૈયાર થાય ને એટલે બાની લેતું આવવાનું ભેગું, કાં દાદાની લઈ આવવા. પછી કહીથી ગોડી જાય ને કાં તાર મામાને લઈને આવું, તાર મામા ઘરે હોય તઈ. કે
હું છે ને
હાલ હવે.
ઘેરે હું તો આવવા રહી જાય ને અમે તો હું આનું શાક બનાવવા પાંદડાનું.
પાંદડાનું શાક તો મને ભાવે, તો હું શાક લઈ જાય. તાર મામાને નથી ભાવતું, તાર મામા મને નથી બનાવતા કે તું તારે ખાવું હોય તો બનાવજે. એટલે પછી હું એકલી આરો થઈ જાય ન બનાવું તો વધારે લેતી જજે શાક.
હું હાંજી બનાવું.
હાંજી બનાવું, હાંજી મૂરા ન ખવાય, મૂરા દિવસના ખવાય. તો હાંજી લઈ જજો. તું આવી હાંજી અંધારાને મન દેવા
હું ને પપ્પા.
તો એકલા લ્યો તો આપણે કામ ઉપાધિ હોય, આવા પાડોશી હોય ને તૈયાર આવતું હોય તો.
આ બા મૂળા નથી ઉપાડવા નથી ફૂલ્યા. આ શું છે?
ઈ છે જા મકાઈ ધાણીને આપણે ધાણીઓ ખાઈએ ને એ મકાઈ છે.
હમ. દોડવા લઈ જાય.
હા, એ દોડવા આવે ને મકાઈના તો તું લઈ જજે, પછી એને આપણે ધાણી બનાવી હું, બરોબર?
હા,
તાર લઈ જજે હો. જઈ મકાઈ છે.
અમે ધાણી બનાવીએ.
હા,
અમે મકાઈ જ વાવી.
વાવી ને એની ધાણી ન બને. તમે વાવી ઢોર હારું, આની ધાણી બને, એની ધાણી ન બને.
આમાં તો બીજી ધાણી હે.
ધાણીની વાવજો તો પછી ધાણીઓના પોટા આવી છે, એમાં ધાણીઓ બનશે.
અમાર તો હે ને ઉમા હે.
ખેતરમાં હે ને
ખેતરમાં નથી.
તો
ઈ તો ઓરું હે. ઘઉં હે.
ઘઉંની બાજુમાં હે શું છે? મકાઈ હે.
મકાઈ છે. અમે ઉમા રાખીએ બવણીમાં.
બરણીમાં તો એ તો આપણી ધાણીની તો બરણીમાં જ હોય ને, એ કંઈ આપણે ખેતરમાં નથી થતી. આ તો ટ્રાય કરવા વાવી જા છોડવા કે એમ કેવા થાય એમ, મકાઈ થાય કે નથી થતી એમ, તો પછી ધાણી બનાવી હું.
હરાવું.
આપણે છે ને સરસ રીંગણા ઉતારી લીધા હે, હાઈ ક્લાસ રીંગણા. હાલો હવે જો રીંગણાનું શાક બનાવવાનું હે. જો આપણે ટ્રેક્ટર રિપેર કરવાનું હાલે હે.
સરખો બે આઠી કપડ. આ પટ્ટી આપણી કાઢીને હવે બીજી પટ્ટી ફિટિંગ ચાલે, નવી નાખવાની. જે આની આજે ફિટ કરવામાં બહુ વાર લાગી, એટલી કાઢવામાં વાર લાગી ને એટલી પાછી ફિટ કરવામાં વાર લાગી. જે આવું આપણે હાલે ઉખેડ મારો કર્યો ટ્રેક્ટરનો. જો આપણે ટ્રેક્ટર રિપેર કરવાનો હાલે હે. સરખો બે આઠી કપડ. હા, હું રાખ એટલે દેખાય. હા, બધી ને આપણે ટ્રેક્ટર રિપેર કરવાનું કામકાજ ચાલુ છે, પટ્ટી બદલાવાની છે. આ પીવાની પટ્ટી છે, રેગ્યુલેટરની પટ્ટી. આપણે તો આમાં નામ જ ન આવડે, કામ કહેવાતા હોય. આપણે તો સિંધે તો કરીએ કે આ ટેકો થોડીક હેલ્પ કરીએ, ટેકો દઈએ. આ ઝાલવાનું છે, ઓલું ઝાલવાનું છે ને એમાં ખબર પડે. બાકી શું કહેવાય ને શું કામ કરવાનું છે એ તો આપણને ખ્યાલ હોય ને, કારણ કે એ તો ડ્રાઇવિંગ ને ખબર હોય, આપણી ખબર ન હોય. હજે પકડવું જો હે.
નાઠી ફૂઈ.